ચાલો, એક વાગી ગયો છે. અમારે કાલુ ને રીના બે જાય છે કપડાં સુકવવા ઉપર. કા તડકો આગળ આવ્યો હતો ને એટલે. કા કાલુ, જા ઉપર ઉપર ઉપર. એ સુકરી જા કાળા.
હાલ બેટા. પેલા આ ખોલું.
આ ખોલ, આ ખોલ, આ ખોલ.
રૂકો રૂકો, ખોલો ના ખોલો.
આજે અમે ગુલાબ જામુન બનાવવાના છે, એટલે અમે લઈ આવ્યા છે લોટ ગુલાબ જામુનનો. આવડે છે ને તને બનાવતા એમ? પેલા વિચાર અમારો એવો હતો કે પેલા બ્રેડ લેતા આવ્યા, પછી એને બ્રેડથી બનાવીશું. પછી થયું કે આ આ જ બરોબર છે, આનાથી વધુ બનશે ને સારા બને ને એક તો બ્રેડ.
હમ એ તો બ્રેડ છે ને બધું જ બને, પણ ટ્રાય ન કરી.
એ તો નાની નાની રસગુલ્લીઓ બને, આ તો રસગુલ્લા બને મોટા મોટા. આમાં કંઈક આમાં લખ્યું જ છે કંઈક પાંત્રીસ કે ચાલીસ પેક બને.
ઈ એમ કહે છે કે તમે પાણી હારે કરી શકો અને દૂધ હારે કરી શકો, એટલે આપણે કેમાં કરવું?
દૂધ લે ને, દૂધ કાંઈ દૂધ મજા આવે. દૂધ પડ્યું જ છે આપણે. ઘણો લોટ આવ્યો ને તો ચાલી તો બને, બધાય બને બને જ નાખીએ. આવી દૂધ પે રાખ્યું જ છે મેં. એટલા બન્યા છે. મને તો ચાલીનો વેમ હતો, ચાલીનો વેમ હતો, પણ આ પેકેટમાંથી એ કાઢ્યા ને બનાવ્યા તો આટલા જ બન્યા.
પણ આને બહુ મોટા બનાવ્યા છે.
તો નાના નાના બનાવે તો મમ્મી ચાલી ના બને, પેકેટમાં ચાલી લખેલું છે.
ઝીણા ઝીણા કેટલા બન્યા? કેટલા?
આ એટલા.
અત્યારે તેલ હવે અમે ગરમ કરવા રાખી દઈએ થયું છે અને હવે આ તળશું. મેં તમે ગણતો ભાઈ, એટલે
વીસક તો હશે. કેટલા છે?
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર.
ચૌદ
તેર જ.
ને તેર રાખતો. અત્યારે આ બનેલા છે ને એ અમારે અહીંયા તળવાના છે. અને સ્ટવ ઉપર મમ્મી હે ને ચાસણી બનાવી છે. મેં ચાસણી બનાવતા કેમ બનાવવાની ખબર છે તમને?
જો આટલા ડ્રેસ લીધા.
હા, કપડા જો અત્યારે લઈ આવી.
જો એક આ બ્લુ છે, રેડી. હું આ વિચારું છું કે કાલ પહેરીશ.
હમ કાલ શું છે ભાઈ? તમે હાથમમાં પહેરજે ને,
પણ ભલે ની, પણ એના હાથે મૂકી નવા બધા કપડા
સાતમમાં આ છે ને જો,
આ પહેર લેવાય કાલે.
લીધા.
પછી આઠમમાં
સાતમમાં આ છે, આઠમમાં
તો એ અત્યારે કાલ પહેરવાનું કે છે ને.
અને શર્ટમાં કાલા અને આ મમ્મીને
પણ તું મોબાઈલમાં તો જો કેવી રીતના સીન આવે છે ઈ હરખો.
કા બની ગયા છે અને થોડાક બને છે.
બાય બાળી.
બસ,
બાળી નાખ્યા નથી, આવા જ કાળા જ હોય.
એ એનો કલર જ થઈ જાય તળિયે ને, એટલે સીધો એવો કલર જ, ડાર્ક કલર થઈ જ જાય એનો.
પે હમ આવા જ બનાવવાનો હોય, જોયા નથી કોઈ દી કે સફેદ ના હોય એ ખબર છે ને? હમ આ જો ને બગા કર્યા, લ્યો જીવ પાડી દીધો તેન મેં. નાના બનાવાય તો ફૂલે, આ તો મોટા બનાવી દીધા તો ખોખલા રહી ગયા.
મેં શું આમ
હાલો એ છે, હા બેઠી રહે. હા મમ્મી બની ગઈ ચાસણી?
નાના કરીને તો આ ફૂલે.
તો એ તો હું તને કહું, મારી વાત રિપીટ કરે તું.
તો જ ચાલે. મેં તને કીધું જ તો નાના બનાવી મેં તો કે ના ના આવું બની ગયા છે કે તો સારું છે.
મમ્મીએ કીધું તું તને. હા તો એ શું પણ
મેં
માંડવી ક્યાંથી મમ્મી?
આવડી આવડી કરી હોત તો બીજું તો હાલત.
કોઈ લઈ આવ્યા સાકરી એવી ગોળી એવડ્યું જ હોય, એવડ્યું જ હોય.
હેવી આવડી આવડી.
આ તો આપણે મોટા
હજી ડેમો ડેમો લેક્ચર થાય છે આ.
ચાસણી થઈ ગઈ છે રેડી. શાંતિ રાખે, ચાસણી થઈ ગઈ છે રેડી અને મમ્મી કહે છે કે બરોબર છે. હું
પહેલી વાર છે જો મારે સામું જો.
નાખો તો મને જો અડવા દે, હું તમને બતાવી દઉં. હું છે
પહેલી વાર છે, જો હારા બનશે તો કાલ પાછા રિપીટ કરશું. અત્યારે
કે કાલ પાછા રિપીટ બનાવી છે, હારા બનશે તો હારા જ બને ને, મસ્તી ના બન્યા છે એમાં હું.
લાવો જોવા દો. ઉય ઓય ગરમ ગરમ.
વાહ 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 વાહ, સરસ સરસ. લે ને લે.
રેડી. જો આ ઠરે ને ત્યારે આમ થાય.
બરોબર કોન્સન્ટ્રેટ કરું ને જો.
આ થાય છે
ના એમ તો બરોબર છે, થોડીક થોડીક ગરમ કરી દો તો સારું મમ.
અ ભાઈ, ઠરે ત્યારે થાય.
બરોબર. ના એ પછી થઈ જાય હોલી કડક થાય છે. આ હજી થાય જ. નાખવા મળો. હાલો
હાલો નવડાવો રસગુલ્લાને ચાસણીમાં. એ રેવા દે, સેટું રે.
શું છે રે તમારા ભાઈ?
એ ઓલા નાખ દો. નું વાત છે ભાઈ, ફેરવે છે ખબર ના હોય ને તો બોલમાં નહીં, મમ્મીને ખબર હોય.
આ અંદર જ રાખવાના હોય.
જો મમ્મી રસોઈ બનાવે છે ને.
આ લીંડી.
તો અત્યારે અમે બેસી ગયા છે જમવા. પોણા સાડા નવ વાગ્યા છે અને જમવાનું બની ગયું છે પરફેક્ટ. આપણે પનીર એ લઈ આવ્યા છે એન્ડ રસગુલ્લા બની ગયા છે. પાસે બતાવો તો આમ થોડુંક દેખાય, ખબર પડે કેવા બન્યા છે.
મસ્ત બન્યા છે.
હમ બધાને બાઈકમાં બે, બધાને બે બે દઈ દો.
માર તો એક જ ખાવશે
એ વિડીયો પૂરતો કે આ રિયલમાં?
રિયલમાં જ ને, હું કે એવું કઈ ખોટું
હા કે તમે મીઠું બહુ ઓછું ખાવ છો, તમે કીધું હતું. હવે હવે જોઈએ શું સાનો મનો વિડીયો ઉતારીશ.
એ હાલ સમુદ્ર સમુદ્ર.
ભાઈ પટોને બોલે, પટો હાલ ને ભાઈ. મેં હાલો તમે તો.